જંબુસર આમોદ વિધાનસભાના તમામ મતદાર ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી છે કે આજે ઓગણત્રીસ તારીખ અને આવતીકાલે ત્રીસ તારીખ એમ બે દિવસ સરકાર દ્વારા મતદાર સુધારણા કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તેમાં આપને આપવામાં આવેલ ફોર્મ તેને શું રીતે સારી રીતે ભરી આપ પોતાના વિસ્તારમાં આવેલ જે બીએલઓ છે એને આપ પરત કરશો અથવા તો બાકી રહી ગયેલા જે ફોર્મ છે તેને આપ આપના વિસ્તારમાં ફરીને સહયોગ આપીને આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સફળ થાય એ રીતે આપ સૌ પ્રયત્ન કરશો. આવતીકાલે ત્રીસ તારીખ છે અને આજે ઓગણત્રીસ તારીખ છે, તો આ બે દિવસ જ્યારે કાર્યક્રમ ચાલવાનો હોય તો આપણે જલ્દી ને જલ્દી આપના વિસ્તારમાં કે કોઈ પણ મતદાર રહી ગયો હોય તેને સૂચિત કરી એનું ફોર્મ ભરી આ કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ બનાવશો એવી મારી આગ્રહભરી નમ્ર વિનંતી છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.